સુરત શહેરમાં વાટલીયા પ્રજાપતિ સમાજ દ્વારા આયોજિત 68મા સમૂહ લગ્ન સમારોહમાં 22 યુગલોએ પરંપરાગત રીતરિવાજ સાથે પ્રભુતામાં પગલાં માંડ્યા હતા, સમાજના આગેવાનો, વડીલો તેમજ મોટી સંખ્યામાં સમાજ બાંધવોની ઉપસ્થિતિમાં આ સમૂહ લગ્ન સમારોહ ભવ્ય અને ઉત્સાહભર્યા માહોલમાં યોજાયો હતો, સમૂહ લગ્ન સમારોહનો મુખ્ય હેતુ સમાજમાં એકતા, સહકાર અને આર્થિક રીતે નબળા પરિવારોને સહારો આપવાનો રહ્યો હતો, લગ્ન પ્રસંગે નવદંપતીઓને આશીર્વાદ આપવામાં આવ્યા હતા તેમજ સમાજ દ્વારા ઘરવખરી સહિતની જરૂરી ભેટો પણ આપવામાં આવી હતી, આ કાર્યક્રમમાં સમાજના પ્રમુખો, પદાધિકારીઓ અને આગેવાનોએ સમૂહ લગ્ન જેવી પરંપરાને સમાજ માટે ગૌરવપૂર્ણ ગણાવી હતી અને ભવિષ્યમાં પણ આવા કાર્યક્રમો ચાલુ રાખવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી.
શ્રી સમસ્ત વાટલીયા પ્રજાપતિ જ્ઞાતિ સુરત વિભાગ પ્રમુખ કલ્પેશ વરિયા. આજે 68મો સમૂહ લગ્ન યોજાઈ રહ્યો છે સમાજમાં, ત્યારે દીકરી એટલે વાત્સલ્યનું ઝરણું એ ટાઇટલ રાખવામાં આવ્યું છે. મારે પ્રજાપતિ સમાજને એક સમૂહ લગ્ન બાબતે એક ચર્ચા, એટલે ખોટા ખર્ચા થાય ને પ્રીવેડિંગ છે, ભાણા રસમ છે, ફૂલો કી રસમ છે, એવી જે રસમો થઈ રહી છે સમાજની અંદર, એમાં નાના માણસોને જે ખર્ચામાં ઉતરે છે, વ્યાજના ચક્કરમાં ચડે છે, નાના પરિવારો ડૂબતા રહે છે, એ બાબતે એક સમૂહ લગ્નનું આયોજન દર વર્ષે આપણા સમાજ તરફથી થાય છે. તો આવતા વર્ષે સયા સમૂહ લગ્નનું આયોજન કરીએ. એમાં સમાજને એક હોદ્દેદાર તરફથી એક અપીલ છે કે આવા ખર્ચા થાય નહીં, સમાજની અંદર સમૂહ લગ્નમાં જોડાય એવી એક પ્રમુખશ્રી તરફથી અપીલ છે.